જય શ્રી કૃષ્ણ લાલજીભાઈ.
જય શ્રી કૃષ્ણ દાદા.
અત્યારે મારી સામે મારા મિત્ર, મારા વિદ્યાર્થી અને મારી જિંદગીમાં પાયાનો પથ્થર એક જમાનામાં હતા અને હજુય છે મારા હૃદયમાં, લાલજીભાઈ દાનાભાઈ પરમાર ભીંગરણ પ્રાથમિક શાળામાં આચાર્ય છે અને એમને ખાસ અહીંયા વાત કરી હતી તો દર્શન કરવા આવેલા છે અને એમને ત્યાં હું રહ્યો છું. મારી તળની ભાગવત સપ્તાહનો પાયાનો પથ્થર નાખનારા, મારી સાથે દિવસ રાત દોડનારા, આજથી સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ પહેલાંના લાલજીભાઈ છે. તો અહીંયા દાદાના આશીર્વાદ લેવા માટે લાલજીભાઈ તમે આવ્યા ધવલભાઈ સાથે, ભાણા સાથે. તો તમારો અનુભવ જે તમને થયો હોય એ તમે શબ્દો ચોર્યા વગર કહેજો. તમે શિક્ષક છો એટલે તમારી રજૂઆત અમારા કરતાં એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય. તમને જે અનુભવ થયો હોય તમે કહો.
જય ગણપતિ બાપા. હું અહીંયા આવ્યો હતો, મેં જોયું દ્રશ્ય, આમ નોર્મલ એવું લાગ્યું કે સામાન્ય મૂર્તિ છે, પથ્થર જેવું છે, એવો પહેલાં અનુભવ થયો. ત્યાર પછી મારા જે કઝિન છે એની જાડે જોયું, બધું બન્યું તો વિશ્વાસ ન આવે તેવું લાગ્યું. અને ખુદ મેં પણ અનુભવ કર્યો કે સાહેબ કહેતા હતા કે મૂર્તિ હળવી ફૂલ થઈ જાય તો હું ઉંચકી શકું છું, અને જ્યારે એમ કહે કે ચોંટી જાય તો હું ગમે એટલી તાકાત લગાડતો હતો ને છતાં પણ મૂર્તિ મારાથી ઉંચકતી નથી. એટલે ન માની શકાય એવી વસ્તુ મારી જિંદગીમાં પ્રથમવાર બની છે કે આવું પણ શક્ય છે.
તમારો સિત્યોતેરમાં જન્મ છે ક્યારે છે?
અને ઇઠોતેરમાં.
ઇઠ્યોતેરમાં. તમારા લગભગ છેતાલીસ વર્ષ થયા તમને.
હા, છેતાલીસ.
છેતાલીસ વર્ષમાં આવો કોઈ આધ્યાત્મિક અનુભવ થયેલો ખરો?
નહીં, એવી અનુભૂતિ નથી થઈ.
કોઈ દેવની અનુભૂતિ થઈ હોય, સાક્ષાત્કાર થયો હોય, અનુભવ થયો હોય, એવું તમને ક્યારેય લાગેલું ખરું?
નહીં, એવું કે એક સોમનાથ મંદિરમાં દર્શન કર્યા ત્યારે મને અંદરથી કંઈક એવું થઈ હતી, અનુભૂતિ થઈ હતી.
અનુભૂતિ
એ પછીનો આ સેકન્ડ ટાઈમ છે કે આવું મને એવું વિશ્વાસ આવ્યો છે.
તમને એવું લાગ્યું કે ગણપતિ દાદા તમારી બધી જ વાત સાંભળી અને જવાબ પણ બધા આપ્યા?
હા, ચોક્કસ. હા, મળ્યા મળ્યા જવાબ મળ્યા છે મને. હા
તમને મળ્યા અને ધવલભાઈને પણ મળ્યા?
હા હા, એમને પણ મળ્યા છે. અને જે વસ્તુ અમારા વિશ્વાસમાં વધારો કરે એવું બન્યું છે.
તમને એક એવું લાગ્યું કે અહીંયા કોઈક શક્તિ, જે ધવલભાઈ બોલે છે કે કોઈક પોઝિટિવ એનર્જી છે, એ પોઝિટિવ એનર્જી જે છે એ ગણપતિ દાદાનો આખો પરિવાર છે, એવું તમને એવું લાગે છે કે અહીંયા આખો શિવ પરિવાર બેઠો છે, સાક્ષાત બેઠો છે અને બધી વાતો સાંભળે છે અને રસ્તો પણ કાઢે છે?
છે છે. હા હા, મહેસૂસ થયું. હા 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 હા, એ હા, એવું થયું. બરાબર છે, સાચી વાત છે.
બરાબર છે? એવું તમને લાગ્યું?
હા, લાગ્યું લાગ્યું.
બરાબર છે. બીજો કંઈ તમને કોઈ હવે ટેન્શન છે આ બાબતનું?
નહીં, હવે મને મારી ઉપર જે થોડી ઘણી શંકા હતી એ પણ મારી હવે દૂર થઈ ગઈ એમ કે અમારો પ્રશ્ન છે એનું સો ટકા નિરાકરણ આવશે, રિઝલ્ટ મળશે.
હા, દૂર થઈ ગઈ ને? રિઝલ્ટ મળશે તમને. એક વસ્તુ કંઈક ભાઈ, મેં મેં જ તમને પહેલાં કહ્યું હતું કે ભાઈ વ્યક્તિને બદલો પછી રિઝલ્ટ મળશે.
બસ.
એ જ વસ્તુ દાદાએ કહી કે નહીં કે ભાઈ વ્યક્તિને બદલો, કારણ કે મને બ્લુટૂથથી હું કનેક્ટ થઉં છું અંદરથી, એટલે મને કહે છે કે ભાઈ, આ વસ્તુ કરો, એટલે હું તમને કહેતો હોઉં છું.
દાદા એ પણ કીધું. હા હા
બાકી આમાં મારામાં કોઈ તાકાત નથી. જે કંઈ તાકાત છે, જે જવાબ મળે છે, એ ગણપતિ દાદા જ આપતા હોય છે.
હા.
એવું તમને અહેસાસ થયો ને?
દાદાને એહસાસ છે. દાદાને વિનંતી કે કંઈક અમારું માર્ગદર્શન કરો અને અમને રસ્તો બતાવો કે જેથી કરીને અમે સાચા રસ્તે ચાલીએ.
હા, બસ બસ બસ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય ગણપતિ બાપા.